ચાલો ખેડૂત મિત્રો, થોડી તાલીમ કેમ્પ વિશેની વાત સમજી લઈએ. 3 તાલીમ કેમ્પ પૂરા થયા. ચોથો તાલીમ કેમ્પ 10 અને 11મી મેના રોજ રાજકોટમાં થવા જઈ રહ્યો છે. દરેક તાલીમ કેમ્પ આપણે રાજકોટમાં જ કરીએ છીએ. તાલીમ કેમ્પનો હેતુ શું છે? ખેડૂતો પોતાના રેવન્યુના કામ જાતે કરતા થઈ શકે એટલા માટે છે. અમુક બ્રિલિયન્ટ વ્યક્તિ હોય છે, જે મહાભારતમાં એકલવ્ય હતો એ એની જાતે કામ કરતો થઈ ગયો. આમ કેટલાક એકલવ્યો પણ છે કે જે મારા વીડિયો સાંભળીને એસએસઆરડી સુધી લડતા પણ થઈ ગયા છે. પણ દરેક વ્યક્તિ એકલવ્ય બની શકે નહીં, દરેક વ્યક્તિ અર્જુન બની શકે નહીં. તો પણ બાકીનાને મહાભારતની અંદર ગુરુએ એક્સપર્ટ તો બનાવેલા જ. એમ આપણે દરેક વ્યક્તિ જાતે કામ કરી શકે એ હેતુથી તાલીમ કેમ્પ રાખીએ છીએ, જેથી તાલીમની અંદર જે છે આપણે એને ઝીણામાં ઝીણી વિગત આપીએ છીએ. દાખલા તરીકે હયાતીમાં હક દાખલ કરવો તો એના માટે આંબો ક્યાં બનાવવા જાવો, વારસાઈ એન્ટ્રી કરવી હોય તો આંબો ક્યાં બનાવવા જાવો, આ બંનેની અંદર એન્ટ્રીઓ કેવી રીતે પડવી, એવી રીતે વેચાણ થઈને આવે તો એન્ટ્રી કેવી રીતે પાડવી, ગિફ્ટ, વારસાઈ અને અન્ય વસ્તુઓ હોય તો એની અરજીઓ કેવી રીતે, દાખલા સહ ભાગીદારી હક છે તો કેવી રીતે દાખલ કરવો, કેવી રીતે છૂટો પાડવો, તો આ બધી વસ્તુઓ જે છે અગત્યની છે. આ સિવાય હક કમી કરવા તો એના માટે શું કરવું પડે, એફિડેવિટ કરવું પડે, એગ્રીમેન્ટ કરવા પડે. એ સિવાય માનો કે હક કમી થઈ જાય તો વિભાજન, ભાઈઓ ભાઈઓની વહેંચણી કેવી રીતે કરવી, તો વહેંચણી માટે એગ્રીમેન્ટ કેવી રીતે કરવા અને એમાં ક્ષતિઓ ન રહી જાય એટલા માટે શું શું કાળજી રાખવી જોઈએ, જૂની ક્ષતિઓ આ બધી બધી બાબતની છે, તો એ બધી બાબત આપણે એને તાલીમ કેમ્પમાં શીખવાડીએ છીએ. એ સિવાય અન્ય હકોની બહુ અગત્યની વસ્તુ હોય છે, જે કજિયાઓ થાય છે અન્ય હકોને કારણે જ થાય છે. જેમ કે શેઢાપાડાને લગતા પ્રશ્નો હોય, માપણીને લગતા ઇસ્યુ હોય, માપણીના અલગ અલગ પ્રકારો છે એ પણ ખેડૂતને ખબર નથી, તો એ પણ આપણે એને સમજાવીએ છીએ કે ભાઈ હદ માપણી શું છે, હિસ્સા માપણી શું છે અને એની દ્વારા કેજેપી દુરસ્તી શું છે અને હિસ્સા માપણી વખતે બીજો સહમત ન થાય તો આપણે આપણી પૈકી માપણી કેવી રીતે કરાવી લેવી જોઈએ અને એમાં દબાણ બતાવતું હોય તો શું કરવું જોઈએ. આવી ઘણી બધી બાબતો જે છે એ વહીવટી પ્રક્રિયાની બાબતો છે, આપણે એને શીખવાડીએ છીએ. એ સિવાય અન્ય હકોની અંદર જોઈએ તો બોજા મુક્તિ કેવી રીતે કરાવવી, બોજો દાખલ તો થઈ જાય છે, બોજા મુક્તિ રહી જાય તો આગળ જતા નડે તો એ કેવી રીતે કરવું. એ સિવાય જરૂર પડે તો દારપણાનો દાખલો, સોલ્વન્સી સર્ટિફિકેટ્સ, મેડિકલ બોન્ડ વગેરે વસ્તુઓ પણ આપણે કરતા શીખવાડીએ છીએ. બ્લોક વિભાજન બહુ અગત્યની વસ્તુ છે. ઘણાના 7 નંબરમાં ભેગા ભેગા નામ આવ્યા રાખે બ્લોક વિભાજન થતા નથી, તો આવા બ્લોક વિભાજન એટલે 7 નંબરના પાનિયા સાઉથવાળા દક્ષિણ ભારતની વાળાને વાત કરીએ તો કટિયા કેવી રીતે જુદા પાડવા એ આપણે એને શીખવાડીએ છીએ. તો એકત્રીકરણનો મુદ્દો પણ અગત્યનો છે, તો કેવા સંજોગોમાં એકત્રીકરણ થાય, કેવા સંજોગોમાં ન થાય, એના માટે શું પ્રક્રિયા કરવી જોઈએ, 7 પાનાનું ફોર્મ હોય છે એ પણ આપણે એને ભરતા શીખવાડીએ છીએ. એ સિવાય કુવા બોરના હક દાખલ કરવા, વિભાજન થાય તો એકબીજાને કૂવામાંથી ભાગ કેવી રીતે આપવો, ત્રીજી વ્યક્તિને વેચો તો કજિયો ન થાય એટલુંથી ભાગ કેવી રીતે છૂટો પાડવો, એનો ભાગ રદ કરવો જેથી કરીને ત્રીજી વ્યક્તિ સાથે કજિયા ન થાય, રસ્તા કેવી રીતે નોંધાવા, વણ નોંધાયેલા રસ્તા હોય એને ઇઝમેન્ટ રાઇટ કહેવાય, એ બાબતે પણ પ્રકાશ પાડીએ છીએ આપણે. આવી લગભગ 20થી વધુ આઇટમો અને 40થી વધારે મુદ્દાઓ આપણે કવર કરીએ છીએ. આ પ્રથમ દિવસના તાલીમ કેમ્પની અંદર આપણે કવર કરતા હોઈએ છીએ અને બધાને ફાવી જાય એ રીતે શીખવાડીએ છીએ. બીજા દિવસના તાલીમ કેમ્પની અંદર આપણે નવા નવા મુદ્દાઓ લઈએ છીએ, એટલે તો 50% વ્યક્તિઓ રિપીટ આવે છે. રિપીટ શા માટે આવે? એક વખત શીખી જાય તો બીજી વખત રિપીટ શું કામ આવવું પડે? રિપીટ આપનારને સારું એવું આપણે ડિસ્કાઉન્ટ એટલે આપીએ છીએ. પ્રથમ દિવસના મુદ્દા એને રિપીટ હોય છે, પણ બીજા દિવસના મુદ્દા દરેક તાલીમ કેમ્પમાં અલગ અલગ હોય છે. દાખલા કે તમારો રસ્તો કોઈ રોક્યો છે, આપણે કોઈને કજિયા શીખવવા નથી, પણ તમારો રસ્તો કોઈ રોકે તો તમારો રસ્તો ખુલ્લો કેવી રીતે કરવો, એના માટે કોઈ નિષ્ણાંતને રાખો તો 20,000થી વધારે ખર્ચા થાય છે. તો ખેડૂત આ કામ જાતે કરી શકે, એક રૂપિયાનો ખર્ચો નથી. તો આવા કામ કેવી રીતે કરવા? દાખલા કે રસ્તો તમારો ખુલ્લો કેવી રીતે કરાવવો, કોઈ તમારા બધી પરાણે ચાલે તો એને અટકાવવો કેવી રીતે? પરાણે ચાલે સમજો, કોઈને અટકાવવાની વાત નથી, ખોટી રીતે તમારામાંથી રસ્તો માગે. હવે આવો કેસ તમે કોઈ બી કારણોસર હારી ગયા છો તો અરજી અને અપીલ દાખલ કેવી રીતે કરવી એ પણ એક્સપર્ટ રીતે હું એવી રીતે શીખવાડીશ કે કદાચ તમારા વકીલ રાખેલા હશે, તમે હારી ગયા હશો તો પણ તમે જીતી શકો પાછા. તમે સાચા હોવા જોઈએ, સાચા માણસની પડખે હું ઊભો છું. તો આવી રીતે અપીલ કેવી રીતે કરવી? તમારા પાણીના નિકાલાને કોઈ રોકે તો ખેતલાડી થઈ જાય તો તમારા અધિકાર છે આવા મામલતદારમાં કેસ દાખલ કરી અને તમારો પાણીનો નિકાલો ખુલ્લો કરવાનો. કોઈ તમારામાં ગેરકાયદેસર પાણી છોડે તો પણ તમારો અધિકાર છે કે તમારી જમીન ધોવાતી હોય તો તમે એને રોકી શકો. તો આવી દરેક બાબતો આપણે તાલીમ કેમ્પની અંદર શીખવાડીએ છીએ. હમણાં એક ભાઈને દિવાલ બંધાયેલી હતી, એને પણ આપણે રસ્તો બંધાવડાવ્યો, શીખવાડ્યો કે કેવી રીતે કરવો એ. એવી જ રીતે ખેડૂત મિત્રો, પાણી રોડ રસ્તા છોડો. હવે તમારા સુખાધિકારોના અધિકારો જે હોય એની વાત પણ આપણે એમાં શીખવાડીએ છીએ. હવે વાત કરીએ કે લેન્ડ ગ્રેબિંગની અને જમીન દબાવવાની. તમારી જમીનો દબાતી હોય તો દબાતી જમીનો છૂટી કરાવવી અઘરો વિષય છે, છતાંય કોઈ વસ્તુ અશક્ય તો નથી, જેના માટે કાનૂની પ્રક્રિયા તો હોય છે. તો આવી બધા પ્રકારની કાનૂની પ્રક્રિયા આપણે શીખવાડીશું કે તમારી જમીન ઘટતી હોય તો છૂટી કેવી રીતે પાડવી, એના માટે કોર્ટ કમિશનરની નિમણૂક કરવા સુધીનું માર્ગદર્શન આપીશ. ઘણાને ખબર નથી કે કોર્ટ કમિશનર શું છે, વર્ષોથી કામ કરતા હોય તો પણ ખબર નથી કે કોર્ટ કમિશનર શું છે, કયા તબક્કે કોર્ટ કમિશનર માગવું જોઈએ, એ બધી બાબતો આપણે એને શીખવાડશું. જાતે રેવન્યુમાં હંમેશા જોગવાઈ છે કે રેવન્યુ કોર્ટ એટલે મામ કોર્ટ, પ્રાંત અધિકારી, ડેપ્યુટી કલેક્ટર જમનો અને ડેપ્યુટી કલેક્ટર જસુ, કલેક્ટર્સ અને એસએસઆરડીમાં તમે જાતે રજૂઆત કરી શકો છો. કોઈ એડવોકેટ રાખવાની તમારે જરૂરિયાત નથી. પણ તમે જો જાણતા નહીં હો તો કેવી રીતે કામ કરી શકશો? એના માટે ડ્રાફ્ટિંગ કેવી રીતે કરવા, સારામાં સારા ડ્રાફ્ટિંગ કેવા આવે, પુરાવા કૃષિ કેવી રીતે જોડવા, આવી ઘણી બધી બાબતો આપણે અલગ અલગ તાલીમ કેમ્પમાં શીખવાડીએ છીએ. આવતા તાલીમ કેમ્પની અંદર આપણે ખાસ કરીને મુદ્દો લેવો છે લેન્ડ ગ્રેબિંગનો. લેન્ડ ગ્રેબિંગ ખોટી રીતે આપણે કોઈને શીખવાડતી નથી, પણ તમારા ઉપર ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગ થઈ છે તો તમારે બચાવ કેવી રીતે કરવો અને સાચા અર્થમાં તમારે લેન્ડ ગ્રેબિંગ કરવાની થાય છે તો કેવી રીતે તમે લેન્ડ ગ્રેબિંગ કરી શકો, આ મુદ્દો આવતા તાલીમ કેમ્પની અંદર આપણે લેવાના છીએ. દરેક તાલીમ કેમ્પમાં મેં હમણાં કીધા એ જુદા જુદા મુદ્દા આપણે કવર કરીએ છીએ, કારણ કે આવા એક એક મુદ્દા પાછળ ઓછામાં ઓછી 4-4 કલાક આપવી પડે તો એક દિવસમાં એક કે બે મુદ્દા જ કવર કરી શકાય. તો ખેડૂત મિત્રો, તમે તમારું નામ ન નોંધાવ્યું તો આવતા તાલીમ કેમ્પમાં ખાસ નોંધાવો. આ સાથે QR code આપેલો છે. 3000 રૂપિયા કોર્સની ફીસ છે. 2000 રૂપિયા આવો ત્યારે ભરી શકો, 1000 રૂપિયા ભરીને રજીસ્ટ્રેશન કરાવી શકો છો. કોઈ બી કારણોસર નહીં આવો તો તમારા પૈસા જશે નહીં. નેક્સ્ટ તાલીમ કેમ્પમાં ફરીને રજીસ્ટ્રેશન કરાવશો એટલે તમને આગલી રકમ ડિપોઝિટ સમજીને બાદ મળી જશે. તો તમે તમારા રેવન્યુના વકીલ જાતે બનવા માંગતા હો તો તાલીમ કેમ્પમાં પધારો.